જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં વીતેલા જાન્યુઆરી માસમાં કુલ 2.87 લાખ રક્ત એકત્રિત કરાયું. જીકે જનરલ અદાણી હોસ્પિટલ દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓને લોહી પૂરું પાડવા માટે બ્લડ બેંક દ્વારા નિયમિત રીતે સ્થાનિકે તેમજ જિલ્લામાં જુદા જુદા સ્થળોએ કેમ્પનું આયોજન કરી રક્ત ભેગું કરવામાં આવે છે. તે મુજબ વીતેલા જાન્યુઆરી માસમાં કુલ 2.87 લાખ સીસી રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. માનવીય અભિગમ લક્ષ આ પ્રવૃત્તિમાં પૂર્વ કચ્છ પોલીસ વિભાગનું મહત્વનું યોગદાન ગત માસ દરમિયાન રહ્યું હતું. એકત્રિત થયેલા કુલ 2.87 લાખ સીસી પૈકી 2.14 લાખ સીસી અર્થાત 74% લોહી પૂર્વ કચ્છ પોલીસ વિભાગે બે કેમ્પ ગોઠવી રક્તદાન મહાદાન સૂત્ર સાર્થક કરી દરેકને જોડી રક્તદાનને અભિયાન બનાવ્યું હતું. પૂર્વ કચ્છ પોલીસ ઉપરાંત લખોંદ આહિર યુવક મંડળ, તાલુકા પંચાયત ભુજ અને મોઢ બ્રાહ્મણ સમાજ ભુજ ઉપરાંત પોલીસ વિભાગે ભચાઉ ખાતે અને બાલાસર મુકામે કેમ્પ યોજાયો હતો, જ્યારે સ્થાનિક બ્લડ બેંક દ્વારા ઇન હાઉસમાં બાકીનું રક્ત મેળવવામાં આવ્યું હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.